આટલા મોટા સમાજની વચ્ચે દુઃખ સાથે બે શબ્દો પણ મારે કહેવા છે કે સમાજની અંદર એવા લોકોની, બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું અહીંયા હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા સમાજની બે ટકા ટપોરી ગેંગ કામ કરી રહી છે.
પટેલ સમાજના રાજકીય આગેવાન તથા જેતપુર જામકંડોરણાના વિધાનસભ્ય જયેશ રાદડિયા અને ઉદ્યોગપતિ નરેશ પટેલ વચ્ચેની કોલ્ડ વોર હવે વધુને વધુ ગરમી પકડી રહી છે. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા સામેના પત્રકાંડમાં પાયલ ગોટી નામની સમાજની યુવતીનું પોલીસે સરઘસ કાઢતા સમાજ નારાજ છે. આ બાબતનો ઉપયોગ નરેશ પટેલ જૂથના લોકોએ જયેશ રાદડિયા સામે બળાપો કાઢવામાં કર્યો છે. તેમણે રીતસર જયેશ રાદડિયા સામે સોશિયલ મીડિયામાં વોર છેડી દઈને તેમના પર પ્રહારો કર્યા છે. આ સોશિયલ મીડિયા પોસ્ટમાં પરોક્ષ રીતે રાજકીય આગેવાનો પર પ્રહાર કરતા જણાવાયું હતું કે સમાજની બેટીનો જ્યારે વરઘોડો કાઢવામાં આવતો હતો ત્યારે સમાજના કહેવાતા રાજકીય આગેવાનો ક્યાં ગયા હતા? તેમને મોઢા કેમ સિવાય ગયા હતા? તેમની પક્ષ સામે મોઢું ખોલવાની હિંમત કેમ થઈ નહોતી? શું તેઓ માટે સમાજની દીકરીની ઇજ્જત કરતા પક્ષ વધારે મોટો છે? આમ કહીને નરેશ પટેલ જૂથના લોકોએ રીતસરના રાદડિયાને લક્ષ્ય બનાવ્યા હતા. જો કે કંઈ આ પહેલો પ્રસંગ નથી કે નરેશ પટેલનું જૂથ રાદડિયાને લક્ષ્યાંક બનાવતું હોય. નરેશ પટેલ જૂથ જ્યારે પણ તક મળે ત્યારે જયેશ રાદડિયાને લક્ષ્યાંક બનાવે છે અને આ જ રીતે જયેશ રાદડિયા પણ તક મળે ત્યારે તેમનું નામ લીધા વગર તેમના પર પ્રહાર કરતા રહે છે. સોશિયલ મીડિયામાં નરેશ પટેલ જૂથે પાયલ ગોટીને આગળ ધરીને પરોક્ષ રીતે જયેશ રાદડિયા સામે આ પ્રકારની ચળવળ ચલાવ્યા પછી જયેશ રાદડિયાએ પણ પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં નરેશ પટેલ નામ દીધા વગર તેમના પર આકરા પ્રહારો કર્યા હતા. રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે લેઉવા પાટીદાર સમાજની પાંચસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થયું હતું. તેના આયોજક જયેશ રાદડિયા હતા અને તેમણે આ મંચનો ઉપયોગ થોડા સમય પહેલા તેમના પર પ્રહારો કરનારા નરેશ પટેલ જૂથના આગેવાનો પર પ્રહાર કરવા કરતા વિરોધીઓ તો ઠીક, તેમના સમર્થકો પણ આશ્ચર્ય પામી ગયા હતા. તેઓએ જયેશ રાદડિયાને આવા આક્રમક સ્વરૂપમાં પહેલી જ વખત જોયા હતા. રાદડિયાએ પણ નામ દીધા વગર જ રીતસરની ધબડાટી બોલાવી હતી. જયેશ રાદડિયાએ લાખોની મેદની વચ્ચે જણાવ્યું હતું કે આપણા સમાજમાં ગણ્યા ગાંઠ્યા લોકોની ટપોરીઓની ગેંગ બની ગઈ છે અને તેનું એક જ કામ છે હવનમાં હાડકા નાખવાનું. સમાજમાં કંઈ પણ સારું થતું હોય ત્યાં નડવાનું અને સમાજના જ બીજા માણસની પ્રગતિને રૂંધવાનું. તેઓ મારા અને રાદડિયા પરિવાર અંગે સોશિયલ મીડિયામાં ખરાબ ટિપ્પણીઓ કરે છે. અહીં મારું તો આ મંચ પરથી ફક્ત એટલું જ કહેવું છે કે સમાજ મારા સમર્થનમાં છે અને હું સમાજનું ભલું કરું છું તો તેમને પેટમાં ક્યાં દુખે છે?
આજે મેં અહીં સારું કામ કર્યું છે અને બીજા દિવસથી જ જુઓ તે મને બદનામ કરવાનું શરૂ કરી દેશે. જ્યારે તેઓ સારું કામ કરતા હોય ત્યારે મેં કદી તેમને રોક્યા નથી અને આડો ઉતર્યો નથી. ખબર નથી તેઓને મારી સામે શું વાંધો છે. આ લોકોની રાજકારણમાં આવે તો આવે ને તેમને રાજકારણમાં આવતા કોણે રોક્યા છે? પણ તેઓ સમાજમાં શું કામ રાજકારણ લાવે છે? રાદડિયાએ આટલેથી ન અટકતા પોતાના વિરોધીઓને રીતસરનો પડકાર ફેંકીને સ્ટેજ પર બેઠેલા બધાને સ્તબ્ધ કરી દીધા હતા. તેઓમાં હિંમત હોય તો બધું મૂકીને રાજકારણમાં આવે અને પોતાનું પાણી માપી લે. મારા પિતા વિઠ્ઠલ રાદડિયા અને હું પોતે કઈ સમાજને પૂછીને રાજકારણમાં આવ્યો ન હતો. તેમનામાં ત્રેવડ હશે તો ચૂંટાઈ આવશે, બાકી સમાજની ઓથ લઈને બીજા પર પ્રહારો કરવાથી કશું નહીં વળે. લડવું હશે તો સામી છાતીએ લડવું પડશે. બંને વચ્ચેના વિવાદનું મૂળ જોઈએ તો ખોડલધામનું નિર્માણ થયું ત્યારે રોપાયા હોવાનું મનાય છે. વિઠ્ઠલ રાદડિયાએ ખોડલધામના નિર્માણમાં તન, મન અને ધનથી સમર્થન આપ્યું હતું અને માળખાકીય સગવડોથી લઈને બધી જ સરકારી મંજૂરી મેળવી આપવામાં વિઠ્ઠલ રાદડિયાએ મહત્વની ભૂમિકા ભજવી હતી. આ ઉપરાંત તેમણે ખોડલધામ માટે દાન મેળવવા દાતાઓને વ્યક્તિગત સ્તરે જઈને અપીલ કરી હતી. પણ તેના પછી ખોડલધામના ટ્રસ્ટી બનેલા નરેશ પટેલ દર વખતે વિઠ્ઠલ રાદડિયાનો ઉલ્લેખ ટાળતા આવ્યા છે અને આ બાબતની રાદડિયાએ બરોબરની નોંધ લીધી છે. આમ ખોડલધામને તન, મન અને ધનથી સમર્થન કરનારા વિઠ્ઠલ રાદડિયાને તે બન્યા પછી હાંસીએ ધકેલી દેવાયા હોય તેવું રાદડિયા અનુભવી રહ્યા છે. આ ઉપરાંત વિઠ્ઠલ રાદડિયા હોસ્પિટલના બેચાને હતા ત્યારે પણ તેમના પર પ્રહારો કરવા નરેશ પટેલ જૂથે કશું જ બાકી રાખ્યું નહોતું. આ બધું બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી વખતે બન્યું હતું. તે સમયે પાટીદાર અનામત આંદોલનના લીધે ભાજપ ભીસમાં હતું. આ સમયે જેતપુર સીટ પર ખોડલધામની નજીક મનાતા રવિ આંબલિયાને કોંગ્રેસમાંથી ટિકિટ મળી હતી અને આ બેઠક પર નરેશ પટેલના પુત્ર શિવરાજે રાદડિયા સામે ખુલ્લો પ્રચાર કર્યો. વિઠ્ઠલ રાદડિયા આ સમયે હોસ્પિટલના બિછાને હતા ત્યારે તેમની વિરુદ્ધ સોશિયલ મીડિયામાં પ્રહારો કરવામાં આવ્યા. તેમને હરાવવા માટે બધા જ પ્રકારનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આમ છતાં તેઓ હરાવી ન શક્યા. આના પછી નરેશ પટેલ જૂથે જયેશ રાદડિયાને ઇફકોની ચૂંટણીમાં હરાવવાનો પ્રયત્ન કર્યો હતો. ખોડલધામ સાથે સંકળાયેલા ટ્રસ્ટીઓએ જયેશ રાદડિયાને હરાવવાનો પ્રયત્ન કર્યો, તેના લીધે આ ચૂંટણી રાદડિયા માટે વટનો સવાલ બની ગઈ હતી. રાદડિયાના વફાદારોને રાજકીય દબાણથી લઈને હોદ્દાથી લઈ રૂપિયા સુધીની લાલચ આપવામાં આવી તો પણ રાદડિયા જીતી ગયા હતા. પણ આ ઘટના પછી રીતસરના બે જૂથ વચ્ચે સામસામી તલવારો ખેંચાયેલી છે અને જ્યારે પણ કોઈ મંચ મળે તેના પરથી એકબીજા પર પ્રહારો કરવાનું ચૂકતા નથી. જયેશ રાદડિયાના પ્રહાર પછી સોજિત્રાના મેઘવાડાના ચંદુભાઈએ જયેશ રાદડિયાને વળતો જવાબ આપતા જણાવ્યું હતું કે રાદડિયા સમાજના મંચ પરથી આ રીતે ટપોરીને એવા શબ્દો બોલે તે યોગ્ય નથી. તેમનામાં તેમના પિતા વિઠ્ઠલભાઈ રાદડિયા જેવી ત્રેવડ નથી. તેમની તુલનાએ તમે હજી એટલું કશું જ કર્યું નથી કે આ પ્રકારની ભાષાનો ઉપયોગ કરો.
રાજકીય અગ્રણી છો તો તમારા મોભા મુજબની જ ભાષાનો ઉપયોગ કરો તો તમારું માન રહેશે. આમ હવે નરેશ પટેલ જૂથમાંથી આવેલા જવાબ પછી આગામી દિવસોમાં બંને વચ્ચેનો જંગ કેવો વળાંક પકડે છે તેની બધા પર નજર રહેશે.